Than ના સરકારી ગોડાઉનમાં લગભગ કરોડોની મગફળી છે તે બળીને ખાખ થઈ ગઈ છે, પરંતુ અત્યાર સુધી એવું માનવામાં આવતું હતું ને ઘણા બધા વિપક્ષના લોકો દ્વારા સવાલ પણ ઊભા કરવામાં આવ્યા હતા કે આની પાછળ ખરેખર કોઈ રાજકીય ષડયંત્ર છે કે કેમ. ત્યારે આ જ સવાલોને લઈને raju karpada ફરી એક વખત મેદાને આવ્યા છે. એટલું જ નહીં, iffcoના ચેરમેન Dilip Sanghani છે તેમનું પણ એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સરકારી ગોડાઉનમાં એક વખત આગ લાગી તે બાદ એ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો, પરંતુ ફરી એક વખત આગ લાગતાની સાથે જ દરેક લોકોના મનમાં તર્ક અને વિતર્ક ઊભા થયા કે જો ખરેખર ગોડાઉનમાં આગ લાગી હોય તો ત્યાંના સીસીટીવી ફૂટેજ ક્યાં છે અને શા માટે ત્યાં સીસીટીવી ફૂટેજ લગાવવામાં આવ્યા નથી, તેવા પણ અનેક સવાલો ત્યાં ઊભા થયા હતા. પરંતુ હવે આ જ સવાલોની સાથે raju karpada છે તે મેદાને આવ્યા છે. સૌથી પહેલા તો તેમને સાંભળીએ કે તે સરકારને સવાલ પૂછતા શું કહી રહ્યા છે.
પાંચ માર્ચના રોજ અહીંયા thangadh ખાતે જે એફસીઆઈના ગોડાઉનો છે, એફસીઆઈના ગોડાઉનની અંદર જે મગફળી ટેકાના ભાવે ખરીદેલી હતી એમાં આગ લાગી છે. જ્યારે મગફળીના ગોડાઉનો પર આગ લાગે ત્યારે ઘણા બધા સવાલો અને શંકાઓ ઊભી થાય, જેના ભાગરૂપે અમે કંઈક વિગતો મેળવવાના પ્રયત્ન કર્યા અને આજે અમે thangadh મુકામે સ્થળ તપાસ કરી અને અમુક વિગતો મેળવી. તો ઘણી બધી વિગતો શંકાઓ ઉપજાવે એવી છે કે ખરેખર ભૂતકાળમાં જે મગફળીમાં આગ લાગી હતી એવી જ રીતે આગ લાગી છે, ખરેખર આગ લાગી છે કે લગાડવામાં આવી છે, આ ઘણા બધા સવાલો છે. મહત્વની વાત એ છે કે અહીંયા thangadhની અંદર જે ગોડાઉનોની અંદર મગફળી ટેકાના ભાવે ખરીદેલી સ્ટોર કર્યો છે, સ્ટોક કર્યો છે, આ મગફળી ક્યાંથી આવી છે? તો આ મગફળી દૂર દૂર દ્વારકાથી લઈ દ્વારકાથી આવી છે, જામનગરથી આવી છે, અમરેલી, જુનાગઢ અને રાજકોટ, એમ ટોટલ પાંચ જગ્યાએથી નાફેડ દ્વારા ગુજકો માસોલને કામ આપવામાં આવ્યું. ગુજકો માસોલે અલગ અલગ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ મંડળીઓને કામ આપ્યું અને આ મંડળીઓ દ્વારા જે મગફળી ખરીદવામાં આવી, આ મગફળી અહીંયા અઢીસો, ત્રણસો, સાડા ત્રણસો કિલોમીટર દૂર thangadh આવી અને સ્ટોક કરવામાં આવી. આ જ કંઈક પ્રશ્ન અને સવાલો ઊભા કરે છે. ખરેખર ક્યાંક ને ક્યાંક શંકા એવી જાય છે કે છેક દ્વારકાથી લઈ અને thangadh શા માટે સ્ટોક કરવામાં આવ્યો, છેક જામનગર અને અમરેલીથી thangadhમાં શા માટે સ્ટોક કરવામાં આવેલો? અહીંયા ટોટલ હું વાત કરું તો અમરેલીની એક મંડળી છે, દેવભૂમિ દ્વારકાની બે મંડળી છે, જામનગરની ચાર મંડળી છે, જુનાગઢની દસ મંડળી છે, રાજકોટની ત્રણ મંડળી છે. ટોટલ વીસ મંડળીઓ સૌરાષ્ટ્રના જિલ્લાઓની વીસ મંડળીઓની અંદરથી ઓગણીસ હજાર પાંચસો અને બાસઠ મેટ્રિક ટન મગફળી thangadhના અલગ અલગ ગોડાઉનમાં સ્ટોક કરવામાં આવ્યો, જેમાં પાંચ લાખ એકસઠ હજાર ચારસો ને છ્યાસી મગફળીની બેગ thangadhની અંદર સ્ટોક કરવામાં આવ્યો, જે મગફળી અઢીસો ત્રણસો કિલોમીટર દૂરથી લાવવામાં આવી. બીજી મહત્વની વાત એ છે, એક તો સવાલ એ છે કે ત્રણસો અઢીસો કિલોમીટરથી સાડા ત્રણસો કિલોમીટર દૂરથી thangadh શા માટે પસંદ કરવામાં આવ્યું?
એનાથી આગળ બીજી વાત કે અહીંયા જે ગોડાઉનો હતા, આ ગોડાઉનની અંદર નથી સીસીટીવી કેમેરા કે આ ગોડાઉનની અંદર નથી ફાયર સેફ્ટીના કોઈ સાધનો. તો ખરેખર સીડબ્લ્યુસીના અધિકારીઓની જવાબદારી ફિક્સ હતી, તો આ અધિકારીઓ શું કરતા હતા? કોને મંજૂરી આપી? નિયમ મુજબ સીસીટીવી કેમેરા હોવા જોઈએ, તો કોને મંજૂરી આપી અહીંયા સ્ટોક કરવા માટેથી? એટલે ક્યાંક ને ક્યાંક સીસીટીવી કેમેરા નહોતા, ફાયર સેફ્ટીના સાધનો નહોતા. સાડા ત્રણસો કિલોમીટર દૂરથી Than પસંદ કરીને અહીંયા મગફળીનો સ્ટોક કરવામાં આવ્યો. એનાથી પણ હજુ શંકા ઉપજાવે એવી વાત છે કે હાઈ ટેન્શન લાઈન જ્યાંથી પસાર થાય છે એની નીચે ગોડાઉનની મંજૂરી જ ના મળે, તો હાઈ ટેન્શન લાઈનની નીચે ગોડાઉન કોને બનાવ્યું? અમને લાગે છે કે આ ગોડાઉન જ નિયમોની વિરુદ્ધ બનેલું છે. ક્યાંક ને ક્યાંક આ ગોડાઉનને જાણી જોઈ અને પસંદ કરવામાં આવ્યું હોય આવું અમને લાગે છે. એની સાથે જે ખેડૂતોએ વારંવાર આક્ષેપો કર્યા છે કે સૌરાષ્ટ્રની અંદર રાજસ્થાનમાં જે સસ્તા ભાવે મગફળી મળતી હતી, આ મગફળી લાવી અને ટેકાના ભાવે બોગસ રજીસ્ટ્રેશનો ખેડૂતોના કરાવીને ઘુસાડવામાં આવી છે. હું દાવા સાથે કહું છું કે વીસ ટકાથી વધારે આવી મગફળીઓ ઘુસાડવામાં આવી છે, આ અમારા આક્ષેપ છે. જો ખરેખર પ્રમાણિકતા હોય તો અમે નમ્ર વિનંતી તંત્રને, ગુજકો માસોલને કરીએ છીએ કે તમે જે મંડળીઓને કામ આપ્યું છે એ મંડળીઓએ ક્યાંક ને ક્યાંક આવા કામ કર્યા હોય, આવી ખેડૂતોના વારંવાર આક્ષેપો થયા છે. જે રાજસ્થાનમાં મગફળી મળતી એ સત્તર હજારની ખાંડી મળતી હતી, અહીંયા પહોંચતી થતી સત્તર હજારે. જ્યારે ટેકાના ભાવે વેચાણ કરવા જાઓ તો સત્યાવીસ હજાર રૂપિયા, એટલે કે પ્રતિ મણે પાંચસો રૂપિયાનો ભાવફેર મળતો હતો. પચાસ કરોડ કરતા વધારે રૂપિયાની આવી મગફળી ઘુસાડી હોય આવી ખેડૂતોમાં ચર્ચા છે. તો ક્યાંક ને ક્યાંક જે જુદા જુદા ગોડાઉનો છે, આ ગોડાઉનોની અંદર તપાસ થવી જોઈએ, ખરેખર ખેડૂતોની મગફળી ગુજરાતના ખેડૂતોની છે કે રાજસ્થાનના ખેડૂતોની છે. જો તંત્રમાં પ્રમાણિકતા હોય, ગુજકો માસોલ જો ખરેખર સાચી તપાસ કરવા ઈચ્છતું હોય તો તમામ ગોડાઉનોની તપાસ કરવામાં આવે.
એટલું જ નહીં, iffco ના ચેરમેન Dilip Sanghani છે તે પણ મેદાને આવ્યા છે. તેમના દ્વારા આ વિષયને લઈને કયો મોટો ખુલાસો કરવામાં આવ્યો છે તે પણ સાંભળીએ.
એક તો ગોડાઉન કોઈ પ્રકારનું, ખાસ કરીને જાહેર ખરીદીનું ચોરી થાય, આગ લાગે, નુકસાન થાય એટલે ખૂબ ચર્ચાસ્પદ બને અને સ્વાભાવિક છે. એની સિસ્ટમ સમજીએ. સરકાર જ્યારે ટેકાના ભાવે ખરીદી કરે છે ત્યારે કેન્દ્ર સરકારની નોડલ એજન્સી દ્વારા રાજ્ય સરકાર સાથે ચર્ચા કરીને ગુજરાતમાં એની નોડલ એજન્સી નક્કી કરે છે અને હાલના વર્ષમાં એંસી ટકા જેટલી ખરીદી ગુજકો માસોલ અને વીસ ટકા પ્રાઇવેટને આપી છે.
ગુજકો માસોલના માધ્યમથી પ્રાઇમરી સોસાયટી જે તે જિલ્લામાં પસંદ થાય છે અને એના એપીએમસીમાંથી સરકારના નિર્ધારિત ભાવથી ખરીદી કરે છે. આ ખરીદી કર્યા પછી સરકારની ગાઈડલાઈન મુજબ સહકારી નોડલ એજન્સીના એટલે કેન્દ્રની એજન્સીના મારફત જે તે ગોડાઉનો રાખ્યા હોય તેમાં માલ મૂકવામાં જાય છે. ગોડાઉન રાખતી વખતે એના નિયમો પ્રમાણેના જે કોઈ ગોડાઉન માલિક હોય એની સંપૂર્ણ જવાબદારી છે. જ્યારે મંડળી એપીએમસીમાંથી ખરીદીને એમાં જણસ મૂકે એની પહોંચ આપે છે, રિસિપ્ટ આપે કે આટલી મગફળી કે આટલા ઘઉં કે આટલા ચણા, આટલી ગુણી, આટલું વજન અમારા ગોડાઉનમાં આ મંડળી તરફથી મૂકવામાં આવ્યું છે. એ પહોંચ જેવી મળી જાય છે તે મંડળીને એ પૂર્ણતઃ જવાબદારી એમાં રાખેલો માલ વરસાદના પાણી કે અન્ય પાણીના રેલાથી નીચેથી કે ઉપરથી પલળે નહીં, ઉંદર કે એવા અન્ય કોઈ જીવજંતુથી એમાં રાખેલા માલને નુકસાન ન થાય એટલે નિયમિત એમાં દવા છાંટવાની, એની કાળજી રાખવાની, ઇલેક્ટ્રિક શોર્ટ કે અન્ય કોઈ રીતે એમાં આગ ન લાગે, ચોરી ન થાય એના માટેની કાળજી રાખવી. આ બધા જ નિયમોથી એને કન્ડિશન કરીને એ પ્રમાણેનું ભાડું જે તે ગોડાઉનના માલિકને સરકાર ચૂકવે છે. ત્યારે એની ચૂક જે આવે, આવું કાંઈ બને તો આની જવાબદારી ગોડાઉન માલિકની હોય છે કે રાષ્ટ્રીય કક્ષાની મિલકત, કારણ કે ખેડૂતોની જણસ જ્યારે એપીએમસીમાં ખરીદાય જાહેર હરાજીથી અને મંડળી એ સ્વીકારીને ગોડાઉન તરફ રવાના કરે એટલે ખેડૂતનો માલ મટી જાય છે, મંડળીનો માલ બને છે. મંડળી જ્યારે માલ ગોડાઉનમાં મૂકે છે એટલે ગોડાઉનની જવાબદારી આવી જાય છે, મંડળીની મટી જાય છે, કારણ કે ગોડાઉનને એના માટે ભાડું આપવામાં આવે છે. ત્યારે આવી મિલકતનું રક્ષણ કરવું એ જવાબદારી સંપૂર્ણ ગોડાઉનવાળાની હોય છે. અહીંયા ગુજરાતમાં અત્યારે એ દેશમાં સ્ટેટ ની જે ગોડાઉનની યોજનાઓ ચલાવતી અથવા તેની સંસ્થા છે એની જવાબદારી અથવા કેન્દ્રની, અને એમાં ખૂટે તો પ્રાઇવેટના લેતા હોય છે. ગઈકાલે જે બન્યું એ સેન્ટ્રલ વેરહાઉસિંગનું ગોડાઉન હતું, તો એણે કેટલી કાળજી રાખવી જોઈએ, એની વ્યવસ્થાઓ છે કે આ બધી ચકાસણી હવે આ બનાવ બન્યો છે ત્યારે અધિકારીઓ મારફત થતું હશે. આગ લાગી એનો એફએસએલનો રિપોર્ટ શું આવે છે, કેમ આગ લાગી, કેવા કારણોસર લાગી, કોઈ લગાડવામાં આવી છે કે કોઈ આકસ્મિક લાગી છે, આ બધા કારણો આવ્યા પછી આપણે એમાં કહીએ કે કે આ આગના કારણો છે અને આમાં કોઈ જવાબદાર તેને હવે પગલાં લેવા જોઈએ.
શું લાગે છે, શંકાસ્પદ લાગે છે સળગ્યું હોય એવું?
સામાન્ય રીતે અન્ય ગોડાઉનમાં આગ લાગતી નથી, માત્ર આવી ખરીદીમાં જ લાગે, એટલે સ્વાભાવિક શંકા પ્રેરવાનું તો મન થાય જ. એફએસએલનો રિપોર્ટ આવે પછી સત્ય હકીકત બહાર આવે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.